નાણામંત્રીએ રજૂ કરેલા અંદાજપત્રમાં એક મોટી જાહેરાત કરવામાં આવી. નવી સાત મહાનગરપાલિકા બનાવવાની આ જાહેરાતની સાથે જ આનંદ પ્રસરી ગયો. ત્યારે કયા છે આ સાત શહેર? મહાનગરપાલિકા બનવાથી શહેરીજનોને શું થશે ફાયદો અને નુકસાન? જુઓ અહેવાલમાં.
રાજ્ય સરકારે બજેટમાં કરી મોટી જાહેરાત.
મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ.
નવી સાત મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત.
નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર, વઢવાણને નગરપાલિકામાંથી રૂપાંતર કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. આ નિર્ણયથી શહેરના વિકાસને ગતિ મળશે અને નાગરિકોની સુખાકારી વધશે. આ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી, જેઓ શહેરી વિકાસ પણ સંભાળે છે, એમનો ખાસ આપણે આભાર વ્યક્ત
રાજ્યમાં શહેરીકરણની ગતિ વધી રહી છે. રાજ્યની અંદાજે પચાસ ટકા વસ્તી અત્યારે શહેરોમાં વસવાટ કરે છે, જે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વધીને પંચોતેર ટકા સુધી પહોંચી શકે છે. શહેરના લોકોના વસવાટ માટે જ નહીં, પરંતુ આર્થિક વિકાસનું કેન્દ્ર પણ છે. શહેરોના આયોજનબદ્ધ વિકાસ દ્વારા ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવા સરકાર દ્રઢ છે, ત્યારે નાણામંત્રીએ આ સાત શહેરોની પાલિકાને મહાનગરપાલિકામાં ફેરવવાનો નિર્ણય કર્યો છે, જેના કારણે શહેરોના વિકાસને ગતિ મળશે અને નાગરિકોની સુખાકારી વધશે. તો આ નિર્ણયને રાજનેતાઓએ વધાવી લીધો હતો.
છેલ્લા છ સાત વર્ષથી કન્ટિન્યુ ગાંધીધામને મહાનગરપાલિકા મળે એ માટેની રજૂઆત સતત થઈ રહી હતી. ગાંધીધામ એટલે કચ્છનું આર્થિક પાટનગર છે. ત્યાં દીનદયાલ પોર્ટ આવેલું છે, ઔદ્યોગિક હબ છે, અનેક બધી કંપનીઓ આવી છે, સોલ્ટ એશિયાનું સૌથી મોટું આવેલું છે, ટિમ્બર સૌથી મોટું ઝોન છે. એટલે ગાંધીધામ મહાનગરપાલિકા બને એ માટે સતત પ્રયત્નો ચાલુ હતા ને આજે ખરેખર હું ખૂબ જ ખુશ છું, આનંદિત છું.
કે અમારા વર્ષોથી નવસારી નગરપાલિકા મહાનગરપાલિકા મળ બને એના માટે અમારા સાંસદશ્રી, અમારા ધારાસભ્યશ્રીઓ અને અમારા પાર્ટીના આગેવાનો ઘણા વર્ષોથી આની રજૂઆત કરતા આવતા હતા. કારણ કે નવસારી શહેર નગરપાલિકાની સાથે વિજલપુર નગરપાલિકા જોડાઈ અને એની સાથે આજુબાજુના આઠ ગામો પણ જોડાયા. એને લઈને નવસારી વિજલપુર શહેરની અત્યારે લગભગ પાંચ લાખ ઉપરાંતની વસ્તી થઈ.
જે શહેરોમાં મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી ત્યાં આનંદ વ્યાપી ગયો છે. રાજનેતાઓથી લઈને સત્તાધીશો સરકારની આ જાહેરાતને વધાવી રહ્યા છે.
સુરેન્દ્રનગરની ઘણા વર્ષોથી ડિમાન્ડ હતી કે આપણે મહાનગરપાલિકા બને અને ગુજરાત સરકારે જ્યારે સુરેન્દ્રનગરને આઠ મહાનગરપાલિકા જાહેર કરતા સુરેન્દ્રનગરને પણ મહાનગરપાલિકા જાહેર કરી છે, ત્યારે અમે લોકો આ નિર્ણયને આવકારીએ છીએ, કારણ કે સુરેન્દ્રનગરનો ખૂબ ડેવલપમેન્ટ આની મહાનગરપાલિકા પાછળ છુપાયેલો છે.
આણંદ નગરપાલિકાને કોર્પોરેશનનો દરજ્જો મળ્યો છે, તો એ પ્રમાણે હવે ગ્રાન્ટનો પણ વધારો થશે અને જેટલી ગ્રાન્ટનો વધારો થશે એ પ્રમાણે આજુબાજુના ગામડા વિસ્તાર, આણંદ શહેર વિસ્તાર, બાકરોલ વિસ્તાર, જેટલા જે કોઈનો સમાવેશ થશે તે સર્વેનો વિકાસ એકદમ ઝડપ ફૂલ ઝડપીથી થશે. જે ઓછી ગ્રાન્ટોને લીધે ધીરે ધીરે થઈ રહ્યો છે તે ઝડપથી થશે.
ક્યારે બને છે મહાનગરપાલિકા? કાયદાના પ્રમાણે ત્રણ લાખથી વધારે વસ્તી થાય ત્યારે સરકાર મહાનગરપાલિકા બનાવી શકે છે. કેટલાક કિસ્સામાં આસપાસના ગામ જોડીને પણ મહાનગરપાલિકા બનાવી શકાય છે. અત્યારે એનટીટી નગરપાલિકા એ ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠ પ્રમાણે સંચાલિત થતી નગરપાલિકા છે. પ્રમુખને બદલે મેયર, ચીફ ઓફિસરની જગ્યાએ કમિશનર અને સાથે સાથે મેયર, ડેપ્યુટી મેયર સહિતની જગ્યાઓ મહાનગરપાલિકામાં વધે છે. ચીફ ઓફિસર કક્ષાએ ટેકનિકલ મહેકમ નથી હોતું, પણ કમિશનરના તાબા હેઠળ ટેકનિકલ મહેકમ હોય છે, જેથી વહીવટ સારી રીતે થઈ શકે છે. કોર્પોરેશન થવાથી પ્લાન્ટ ડેવલપમેન્ટ, શહેરોનો વિકાસ અને ગટર, પાણી, રસ્તાની સારી સુવિધા મળે છે.
પહેલાં તો ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા તથા મુખ્યમંત્રી અને સાંસદને ખૂબ ખૂબ અભિનંદન, અને એનાથી ખૂબ વિકાસ થશે એ જોઈને છેલ્લા કેટલાય સમયથી અમારી માગણી હતી મોરબી જિલ્લાની કે અમને કોર્પોરેશન આપો, તે સરકારે આપ્યું, એ માટે એમનો ખૂબ ખૂબ આભાર.
શહેરીજનોએ ચૂકવવો પડશે વધુ ટેક્સ. કોર્પોરેશનમાં નગરપાલિકા કરતાં વેરા વધારે હોય છે. આવક માટેના મુખ્ય સ્ત્રોત ઘર વેરો, પાણી વેરો, સફાઈ વેરો હોય છે. આ ઉપરાંત ટાઉન પ્લાનિંગ સ્કીમ બનાવી વેચાણપાત્ર પ્લોટનું વેચાણ કરી ટીપી સ્કીમ ડેવલપ કરાય છે. આ સિવાય રાજ્ય અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ પણ મળે છે. મનપાએ આવી ગ્રાન્ટમાં ત્રીસ ટકા જ રકમ રોકવી પડે છે. આમ ત્રીસ ટકા બજેટમાં સો ટકા કામ થાય છે. અમુક પ્રોજેક્ટમાં તો સરકાર સો ટકા રકમ આપે છે. આમ કેટેગરી બદલાય અને કેન્દ્ર તથા રાજ્ય સરકારના લાભ મળતા શરૂ થાય છે. મહેકમ વધે એટલે મહેકમ ખર્ચ પણ વધે. જેટલી મોટી કોર્પોરેશન એટલું મોટું બજેટ. વ્યાપ વધે છે, આવકના સ્ત્રોત વધે છે. કોઈ આઈએએસ ઓફિસર બેસે તો સરકાર સાથે પણ એ પ્રકારનો રેપો હોય છે. મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય તો સરકારમાં સીધી રજૂઆત કરી પોતાના પ્રોજેક્ટ મંજૂર કરાવે છે. રાજ્યના સાત શહેરોમાં હાલ આનંદ સમાતો નથી. શહેરોનો વિકાસ હવે ઝડપી થશે. જો કે આગામી સમયમાં વધુ વેરા માટે પણ શહેરીજનોએ તૈયાર રહેવું પડશે. Bureau report, Zee media.